માલિકો, એક બે બહેનોની વાત તમને કહું. બે બે બેનપણી હતી ને, નાના એવા ગામડામાં રહેતી હતી. બાજુ બાજુમાં બે ના ઘર હતા. બે અલગ અલગ જ્ઞાતિની હતી, પણ નાનપણથી બે ભેગી રમે, ઢોરા ચારવા ભેગી જાય, રાતે ભેગી હૂતી હોય, ભેગી ખાય, ભેગી ભણવા જાય. બે દીકરીઓ ભેગી ને ભેગી રહે. સમય સંજોગ અનુસાર બે દીકરીઓ બાપુ જુવાન થઈ. બેયના માતા પિતા લગ્ન માટે દીકરીઓ માટે મૂર્તિયા ગોતે છે અને ટાઈમ થયો, બે દીકરીઓના લગ્ન થઈ ગયા. હવે એક દીકરીને જોવો ને બાપુ, મોટર બંગલાની સાહેબી, અને એક દીકરીને જોવો ને બટકું રોટલો ખાવાનો દે એવી એની કજાત એની સાસુ મળેલી. અને ઓલી દીકરી પિયરમાં આવે તો ઓલી દીકરી સાસરે હોય, એ દીકરી પિયરમાં આવે તો આ દીકરી સાસરે હોય. લગ્ન કર્યા ને જુદા પડ્યા પછી બે દીકરીઓ એક વખત ભેગી થઈ નથી. એમાં પૈસાદાર જે દીકરી હતી ને, એના ઘરવાળાને એ દીકરી કહે છે કે મારી બેનપણી ફલાણા ગામમાં છે, હાલો ને આપણે જઈએ, અમે લગ્ન કરીને જુદા પડ્યા ને તેદુના અમે ભેગા જ નથી થયા. અને એનો ઘરવાળો કહે છે કાંઈ વાંધો નહીં, હાલ જઈ આવી. ગાડી લઈને આવ્યા ઈ જ ગામમાં, પૂછતા પૂછતા ગયા ફલાણી બેનનું ઘર ક્યાં છે? અને કોકે કીધું કે હામું ઘર છે ને એ એનું છે. ડેલીના બારણે આવી અને એની હાઉ ફળિયામાં ઊભી છે. એને કહે છે ફલાણી બેનનું ઘર? તો કે હા. તો કે ક્યાં ગઈ? તો કે આ અંદર રૂમમાં છે. તો એ બેન હાજ પાડી અવાજ કરીને કહે છે કે બેન, અમે ઠેઠ ત્યાંથી અહીં આવ્યા, હવે તો તું ઘરમાંથી તો બહાર નીકળ. તેથી બેન બાપુ અંદરથી જવાબ આપે છે કે હું બહાર નહીં નીકળું. કેમ? એ કે હું નહીં નીકળું. બાપુ કવિઓને લખવું પડ્યું, દીકરીઓને બાપુ સમર્પણ છે. મારે અમુક વાત મને એમ થાય ક્યાંક એવા બાપુ આત્મા બેઠા હોય ને ત્યાં અમે વાત કરી શકીએ છીએ. અમુક અમુક જગ્યાએ મેં હમણાં કીધું એમાં દુકાન ક્યાં ખોલવી, કોઈ ખાનારા ન હોય નાખવું ક્યાં? એ દીકરી માટે એક કવિને લખવું પડે છે. એ દીકરી અંદરથી કહેતી હતી, શું કહેતી હતી? દુઃખનો ઉગ્યો છે દાભડો રે, માથે ઉગ્યા કાળા જાન, ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બા, ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બા. વિચાર તો કરો, એક પહેરવા માટે બાપુ એક લુગડું જો એની માથે ન હોય તેની માથે દુઃખના વાદળ કેવડા છે. અંદર રહી રહી કે છે કે મારી માથે દુઃખ કેવડું છે, હું વાત ગમે એટલી કરીશ તો તને મગજમાં નહીં બે.
તારે મને જોવી હોય તો બારણાની તિરાડમાંથી જોઈ લે, બાકી બહાર હું નહીં આવું. અને એની બેનપણીને એમ થયું કે આ હા હા, અમે બે બેનપણીઓ નાનેથી મોટી ભેગી થઈને એક એક થાળીએ ખાતા, એક પથારીએ હુતા. મને ભગવાને આટલી સાહેબી આપી, આને બટકું રોટલો નહીં, પહેરવા લુગડું નહીં. અરે આ દીકરીની દશા. ત્યારે એમ કે છે, ઈ એની બેનપણી કે છે, પણ તું તારા ઘરવાળાને કહેતી હોય તો નોખી થઈ જા કે આમ થઈ જા તેમ થઈ જા, આવું શું કામ જીવવું પડે? ત્યારે એ અંદરથી પાછી બીજો જવાબ આપે છે, નાની નણંદ છે લાડકી રે, આ તો હાવું માથાનો ઘા, કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે બા, કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે બા. ઘરવાળાને કીધું, એ એની માને પૂછ્યા વગરનો પાણી નથી પીતો, શું મારે એને? અને બાપુ છે ને, આપણા બૈરાનું હાસું હોય ને તો થોડુંક પડખું લેવાય, નકરું નકરું પછી આપણે એમ નકરું પાણીમાં ન કાઢ નાખાય. હાચા તો બૈરા હોય, પછી એવું ન વિચારું કે આ વહુ બધી આવીને ઘરમાં ગોયું ગાલે કોઈ ના, એવું નકરું ન હોય. એને ખબર તો પડે કે આ મારું ઘર છે, એ તો થોડું ઘર રાખીને વાત કરતી હોય. ઈ કે એને કઈ કઈ થાય કે હવે ઈ નોખોય નથી થતો કે મને બટકું રોટલોય નથી દેવડાવતો. એની માને ને એની બોનને પૂછી પૂછીને કરે, હવે આમાં મારે કરવું શું? પછી એની બેન કહે છે કે તો આવું જીવાય નહીં, મરી જવાય. શું આવું જીવીને કામ છે? ધણીમાં ઠેકાણા ન હોય, હાવુમાં ઠેકાણા ન હોય, ઘરમાં ઠેકાણા ન હોય, તો હું જીવીને કામ છે? ત્યારે બાપુ એ દીકરી કહે છે, જીવવા જીવવા કરતા મન મારવું વાલું ને બાપની ઈજાત જાય, મારા છોરુડા ગળે વળગ્યા મન કેમ આવું રે બા. મને ખબર છે તું શું મને શિખામણ દે, મને ખ્યાલ છે આવું ન જીવાય, પણ મારા ફૂલડા જેવા બે બાળકો છે ને, એ બાળકો હાટું હું જીવી રહી છું, એ મને મરવા નથી દેતા. મને હુકો લુકો રોટલો આપે ને એ હું મારા છોકરાને ખવડાવીને દી કાઢું છું. મને ખબર છે આવું ન જીવાય, પણ મારા છોકરાનું શું થાય? બાપુ શું દીકરીઓની માથે દુઃખ પડ્યા છે ને શું તમારા દીકરીઓના સમર્પણ શું હોઈ શકે? અત્યારે તમે જુઓ તો એક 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 પાણીના લોટામાં કે ધંધે લગાડી દઉં, ધંધે નળિયું નો રવા દઉં. એટલે ભાઈ બાપા તમારા બાપુજીએ નથી ગોઠવા, રવાય દો નળિયા. બાપુ બાપની આબરૂ ન જવા હાટું થઈને બાપુ ઝેરના ઘૂંટડા પીધા, પણ કોઈ દી વાત ન કરી. બાપુ દીકરીઓ તો દીકરીઓ છે રામ.
હું એટલા માટે કહું છું, દીકરીઓનો જે સમર્પણ છે, દીકરીઓનો જે ત્યાગ છે, એની બાપુ આપણે વાત ન કરી શકીએ. તો તમને મને ઘણી બધી વાત કરે છે, પણ તમારી જેવી મોજ હશે એવી આનંદ કરાવશું. હજી મારે તો શું છે કે મારી પાસે, મને તો બાપુ ગુરુ મહારાજની કૃપાથી, મારા મા બાપના આશીર્વાદથી મારી પાસે ખૂટે એવું જ નથી. અને આ બધું છે ને, હું તો હડબેઠે સડ્યો ના આવડી ગયું મને. આપણને કોઈ વેરાગ બેરાગ લાગ્યું એવું કાંઈ છે નહીં. ચારે બાજુથી બાપુ બટ્ટા ચટ્ટી બોલીને કોઈ ધણી ન થયો ને તેથી બાપુ આ સાધુ ધણી થયા મેળ પડી ગયો.